એક વિજય માલ્યા જેટલા લઈને ભાગી ગયો ને, એક વિજય માલ્યા એટલામાં આખા ગુજરાતના ખેડૂતને રાજી કરી દે. અને થયું એવું, બે ઉદ્યોગપતિને તમે 20,000 દઈ દો ને 40,000 કરોડ દઈ દો અને આખા gujarat વચ્ચે 10,000 કરોડ દો અને તોય પાછા 15 દિવસ સુધી તેના ઢોલ નગારા ટીપે. બે દહકામાં આટલું કોઈ દી નુકસાન નથી ગયું, એવડી મોટી આફત આવી છે. તો આફતના પ્રમાણમાં તો કાંઈ નથી, ખાલી મજાક કરી છે, ભિખારી બનાવ્યો છે, જગતના તાતને મજબૂર કર્યો છે આટલું લઈને મીઠું મોઢું રાખવા પૂરતો. બાકી આ ખરેખર આ વસ્તુ યોગ્ય જ ન કહેવાય. વીઘે ગણો ને કે 3500 રૂપિયા જેવું વીઘે થયું એટલે બે ડીએપી ની થેલી થઈ. એક વીઘે મગફળી વાવવાનું બિયારણ જ ખાલી 2500 રૂપિયાનું જોઈએ. એક મણ માંડવીના દાણા નાખે એટલે 2500 રૂપિયાના જોઈએ. વાવેતર ખર્ચ બીજો એમાં ચડાવો એટલે 3500 રૂપિયા તો ખાલી જગ પેલી જ વખત વાવ્યું એના થઈ ગયા. પછી 4 મહિના સુધી મહેનત કરીને બીજો ખર્ચો કર્યો તો બધો અલગ. જ્યાં હાવ પાક ધોવાઈ ગયો છે, સરકારના ચોપડે એક વીઘે 16 મણ માંડવી પાકે છે કે ભાઈ આટલું વાવેતર થયું ને આટલું ઉત્પાદન આવ્યું તો એક હેક્ટરે 100 મણ માંડવી થાય સરકારના ચોપડે. 100 મણ માંડવીને ટેકાનો ભાવ 1452 રૂપિયા છે, એટલે 1,45,000 રૂપિયાની માંડવી થાય. એક હેક્ટરે 1,45,000ની માંડવી થાય. એમાં અડધો તો ખર્ચો હોય, ક્યાંય 40% ખર્ચો હોય, એમાં માલ નબળો થયો હોય તો 70% ખર્ચામાં વહી ગયો હોય એમ. તો એ બધું ગણતરી કરીને તો એની સામે આ કાંઈ ન કહેવાય. આખી દુનિયાને ખબર છે, આ બધા સોશિયલ મીડિયાના અને ટીવી મીડિયાના માધ્યમથી આપણે રોજ જોતા હોય કે ઉદ્યોગપતિમાં એક એક જણાને 10,000 કરોડ ને 20,000 કરોડ ને 40,000 કરોડ ને એ તો એક ઉદ્યોગપતિને દેવામાં એ રકમ એને બહુ મોટી નથી લાગતી, અને આખા gujarat વચ્ચે 10,000 કરોડ દીધા ને તો એ કીધું ને હવા ભરી ભરીને ફુગો મોટો કર્યા રાખે છે એમ.